એક આ યુટ્યુબર, આ યુટ્યુબર, એક આ યુટ્યુબર, એક હું, એક બે ત્રણ ચાર જ છે.
હજી એક પાછળ છે.
હલો, તમે યુટ્યુબર છો હો? મેં નાખી ધાણા જીરું ખાંડેલું નાખ્યું, ટમેટું નાખ્યું, પછી વાયળું નાખી, એટલે કે વાયળુના દાણા, પછી લીલું મરચું.
કેવા કેવા નાનું કેવડો.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તમને તો બધાને ખબર જ છે કે હું મારા બેનની ઓલે આવેલી છું રોકાવા બે ત્રણ દિવસ, ને પછી હું મારા ઘરનો વ્લોગ આવશે. ત્યાં સુધી તો નહીં આવે, હું ઘરે જાઉં પછી જ આવશે. તો ચાલો હું મારા બેન પાસે જાઉં છું. જુઓ તો ગાઈસ, મારી બેન જો પાડીને પાય છે પાણી. મંગુબેન નામ છે એનું, મંગુબેન નામ પાડેલું છે પાડીનું. તે પાણી પાય છે, એને ખબર નથી કે હું વિડીયો ઉતારું. જરીક નજર તો ફેરી, પણ ખબર નથી હજી એને હું વિડીયો ઉતારું છું. જો તાઈન ગની તાઈન ગા.
હા, તારી તો તારું તો ગઈ
હા, મને નહીં સંભળાવું. તાઈન ગા, ઓલો તાઈન ફોનમાં કેમ ગાતી હોય, મારે હું ફોન કર્યો એને ઘડે ગાતો.
જઈને નતો સંબંધ નતો લાગલી નોટી આડી દોસ્તી હવે શંકર ભાઈ બંદી લેલમ તો નડે ફતા તા ઇના ફોન તો કરતા નહીં.
તો ગાઈસ, મારી બેને જોઈએ ઘી ઊનું કરવા મૂકી દીધું. કાલ માખણતા નથી તો આજ જો ઘી મૂકી દીધું ઊનું કરવા. એ શું કરા
હમ ઘી ગરમ કરું છે ને.
ફેયા?
આ સોમવાર છે કે તે ઊનું કરી નાખું થોડું.
હા,
અને આજ મેં પેલું વેલું છે ને ગેસ ઉપર ઘી ઊનું કરવાનું ચાલુ કર્યું છે. પેલું વેલું ગેસ ઉપર મૂક્યું ઘી, તો હજી તો વાર લાગશે, હજી તો મૂક્યું જ છે. જો આને હા
હવે તો ઘણી વાર લાગશે કા? હવે હાવ દૂધ ઓલું ઓલું પાણી હોય કે સાય હોય? સાય હોય ને, સાય બળી જાય તારે ઘી થાય એવું હે.
ચાય હોય ચાય.
તો સને ફેમિલી, મારા હાળીએ શું બ્લોગ બનાવી મને કાંઈ ખબર નથી, મને કાંઈ તબિયત સારી કે નહોતી, એટલે એના કારણે આપણે બ્લોગમાં આવેલા નતા. પણ હવે અત્યારે થોડું સારું થઈ ગયું છે.
આ બધા આમ જો, આમ જો, એક તમે, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ યુટ્યુબર છે.
અને
એ જો એટલા ખાલી અત્યારે.
એક આ યુટ્યુબર, આ યુટ્યુબર, એક આ યુટ્યુબર, એક હું, એક બે ત્રણ ચાર જ છે.
હજી એક પાછળ છે.
હલો, તમે યુટ્યુબર છો હો? ખબર નહીં તો અહીંયા સડાઈ દો, ખબર નહીં તો અહીંયા સડાઈ દો, યુટ્યુબર છો તો.
હું તો તમને નહીં ગણાય એમ હતું. એ તમને અહીંયા થઈ ગયું ઘી કોકે કીધું નથી.
હા, ભૂલાઈ ગયું. કીધું સારું છે કીધું તમને ભૂલાઈ ગયું.
તમે એમ કીધું એટલામાં આટલામાં કીધું તમે ચાર છે, આપણે પાંચ એમ.
એટલે પાંચ છે એમ કીધું, એટલા પાંચ તો છે, એક બે ત્રણ ચાર પાંચ.
પછી એ અંદર છે ને
તો પાંચ તો કીધા ને, એટલામાં એ પાંચ જ કહેવાય ને. હજી તો આગળ જાય તો હજી ઘણા આવે.
ઓ અત્યારે કેલા પણ એમને યુટ્યુબર કેટલા યુટ્યુબર બની ગયા, કરોડોમાં યુટ્યુબર બની ગયા એવું લાગવા મળ્યું એમ તો. મજા આવી. આમ કૂતરો ખાય છે ખાણ.
સેજલ તો સેજલની કાલ ચેનલ આવશે નવી.
એ હા હો, સેજલની ચેનલ કાલ આવી જવાની છે.
કા કાલ આવી
હા,
કાલ આવી જાય ને તમારે?
ચેનલનું નામ શું છે?
Sejal family blog.
Sejal family blog
સાંભળ્યું? મારો તો વારો નહીં આવતો બોલો, મેં તો ખોટો બ્લોગ શરૂ કરો.
કાલ આવશે. લે વારો તમે બોલ્યા કરો ને, અમે બોલતી ને તમે બોલો. કા રીકો રીકો યાર જી એ તો જી
એ લે એ લે, એને લાગી શરમ. પછી અમારે ધનજીભાઈ જો જો કઈક ખાવા મળ્યા બિસ્કુટ જેવું. એ તો અહીંયા શાક ચડે છે, પછી અહીંયા બને છે રોટલા, અહીંયા છે બની ગયેલા, અને હજી તો એ બનાવે છે કા.
હા, ઘઉંના રોટલા બનાવું છું, બાજરાના રોટલા બાકી છે, શાક કરે છે હજી.
હમ
અને નંદની છે કે અમારે ઓલે હજી બે ત્રણ દી રહે એટલે અમે આવીશું અને અમે જો આવી પછી તમે બધા સપોર્ટ કરજો.
હા હા કઈ જોજો.
કોટડામાં તો કેવું નથી નવું હોય બધું મસ્ત મસ્ત, તો કોટડાનો બ્લોગ બનાવીશે ઈ, તો સપોર્ટ કરજો તમે બધાય.
હમ હા એમ. હમ તો કન્ટિન્યુ કાજલે કીધું એ પ્રમાણે બધા સપોર્ટ કરતા રહેજો. પછી અહીંયા મતલબ એ અહીંયા આવશે, અમે ના જાશું, એવી રીતે ભેગા તો થયા જ કરશું, પણ તમે સપોર્ટ કરવા આવ્યા છો અને બધા સપોર્ટ કરતા રહેજો. તો વધારાનું કામકાજ છે એ હવે મારા હાલી બ્લોક ઉતરશે એ તમને કીધું. અત્યારે મારું બેટું મારે ભેગું થાય એની, કેમ કે ધવાડા છે નેક્સ્ટ લેવલના સુલો હી ગયો, ફફડાટી બોલે ગઈ કા.
સુલો ક્યાંથી હળગાવ્યો?
તમે હેર કરો એટલે ધવાડા છે, ધવાડા ન થાય એવો હેગો તો કાશે
મેં બાજરાના રોટલા કીધા, રોતા રોતા કીધા.
એવો સુલો તો આવે ગેસ દગું થાય તો ધવાડા ન થાય.
તો એવું છે. તો એમ કરું તેમ તો ગેસમાં પાછું ભેગું નહીં થાય, અમારું સોયત્રા નીકળી જાય. એની કરતા છે ને ચૂલે ધવાડા થાય પણ લાગશે વાર, પણ આવશે મજા એની જેમ થાય. તો કઈ નહીં, હાલો હવે તમે પછીની રીતે બ્લોગ બનાવો, ઘડીક બે વાતો કરી લો ને.
આપસમાં થોડી થોડી વાત.
ફેમિલી હાંસ પડી ગઈ છે, વાળું પાણી કરી લીધા છે, તો હવે થાકી ગયા છે, તો હવે હુઈ જાય, સવારે મળશું પાછા. તો સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો સવાર પડી ગયું છે અને બે બેનુંએ ઘણું ખરું મેં કામ પણ કરી નાખ્યું છે. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ગઈશ તમારે કેવલ ભાઈ રમે છે. કેવા કેમ દાંત કાઢે? મજા આવે તને? મારા બેનનો વિડીયો પણ શરૂ થઈ ગયો છે, ચાલો બતાવું. જો ગાઈસ, તમારી બેને જો બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે.
તૈયાર એકદમ મસ્ત મસ્ત સડી ગયું છે. શાક બની ગયું?
હા, વાસતા આવી આમ મસ્ત મસ્ત.
કેવું કેવું સુગંધ આવે? મસ્ત મસ્ત આવે ને?
હા, હું વાસલીને જ આવી.
હારું હાલો, તો હવે છે ને હવે જવાનું છે આપણે દરિયામાં. ખાધા પહેલા, કેમ કે દરિયામાં ટાઈમ થઈ ગયો હોય તો જાય ડાયરેક્ટ દરિયામાં આવે.
તો ફેમિલી દરિયામાં જઈ આવ્યા, બે બેન દરિયામાં જઈ આવી, દરિયામાં લઈ વહી આવ્યું અને અમે બે ગયા જમવા. તો કેવલ એમ કે પપ્પા બ્લોગ ઉતારો ને કરી કે હું બાંગુ જ નાખીશ. મેં બ્લોગ શરૂ કર્યો તો કેવલ ને આવું તેમ કહો કે તો કેવલને થોડું દેખાડ્યો હોય તો હું વાતો કરું અંદર, પછી કેવલને બતાવું, હું બતાવું કે નહીં બતાવું? બતાવ. અચ્છા કે હું બતાવતો ખરો. અહીં જરો અમારે કેવલ ભાઈ. હાલો હાલો, તમારે શું કઈ કહેવાનું છે ગાઈસ? હા
હા,
તારે કઈ કહેવાનું છે?
હાલો બધા જમવા.
તમારે?
હાલો બધા જમવા.
વાહ ભાઈ વાહ, તો ફટાફટ જમી લઈ અને પછી લાખ સેવાર પણ આવી છે મજા. કા કહેવા હા કે નહીં? એના એનું કંઈક નામ લઈને બોલે હો. કેવલ લાખ સેવાર પણ આવી છે મજા. હાસુ હે જો કઈ કે. ચાલો તો જમી લઈ અને પછી અપડેટ આપીએ.
તો ફેમિલી અમે જમીન વીએવા છીએ રોપડા પાવા. તો અહીંયા જો મારા જીજુ રોપડા પાય છે, હું તમને બતાવું. ગાઈસ મારા જીજુ તો અહીંયા રોપડા રે હળી કરે.
અમે છે ને ટપક મેકેલી છે, ટપક મેં મારા વિડીયોમાં નથી કારે કીધું, પણ મહેમાનના વિડીયોમાં કીધું તમને બધાને. એક આ ગુલમોહર છે, એક ઝાડવું આ છે, જો આ એક આ છે ને એક અહીંયા આવો, એક અહીંયા છે ગુલમોહર. મતલબ આપણે ઓલા રોડે હોય મોટો ફૂલડા ઉઘડે ઈ ઝાડવું છે એક.
એટલે લાલ લાલ ફૂલડા આવી હતી ને,
હા, ઈ ગુલાબી આવે, લાલ આવે, પીળા આવે, ઘણા કલર આવે. બે અહીંયા અને એક અહીંયા છે. આ આનું નામ મને નથી આવડતું. એક ઝાડવું અહીંયા છે આવડું, આ લાખ સેવાર પણ આવશે મજા. પછી એક અહીંયા છે, એક છે આ, એક છે આ. હવે ચારે બાજુ જો એક અહીંયા છે, એક અહીંયા છે, એક ઓલા પણ છે ને એક ઓલા પણ છે. તો હશે ક્યાં મેળનું હશે? શું હશે આ? જાણે તેમને મકાન કરવાનું ને એની ઘડે સોયપા એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા.
ખરે ખબર ચારે વટી વશમાં.
વચમાં શું કરવાનું? મેં મારા વિડીયો નથી કીધું, પણ તમને કહી દઉં. આમાં છે ને અહીંયા બનાવવાનું છે સુલો. ઝાડવા મોટા થાય ને પછી અહીંયા સુલો બનાવીશું મસ્ત વચમાં. અને ઝાડવા બહુ મોટા થાય કે બે ચારે ચાર એક નંબર લોકેશન આવશે, જોરદાર જોરદાર મારે જોરદાર લાગે તો બકે. તો ફેમિલી અમે થોડાક ભૂખા થયા છીએ હવે, એટલે કે કાંઈક નાસ્તો બનાવીએ. એટલે કે શું કહેવાય, નાસ્તામાં ત્રણ સાડા ત્રણ વાગ્યા છે, તો મેગો મેગી મેગો બનાવીએ અને ખાઈએ. તો મહેમાન જુઓ ફોલે રહ્યા છે વાલોળના દાણા. વાલોળ આપણે ઘરની છે કે તમને બતાવી દઉં. અહીં લીધો ઉતારી આમાં, એટલે પણ મારું બેટું ભેગું નહીં થાય અહીંયા એવું લાગે. અહીંયા જુઓ કેટલી બધી વાલોળ છે, કેટલી બધી વાલોળ છે કે દુનિયાની વાલોળ છે. આમાં તમે જોઈએ તો આ નાની નથી હો, પછી આમ જુઓ મોટી વાલોળ છે, વાલોળા મોટા વાલોળા. ત્યાં વાલોળ ફોલે છે અને મેગીમાં દાણા નાખી કે વાલોળના, તો મેગી ખાવાની થોડીક મજા આવે. કાયલા મજા આવે ને થોડીક. હમ હમ અને કેવલભાઈ દોલા પણ છે, મારા બા આવ્યા. મને તો તમે બધા ઓળખતા થશો અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો યાર. Thank you તમે બધાય મારી ખુદની ચેનલમાં આ ચેનલમાં સપોર્ટ કરવા આવ્યો ને એટલે ધન્યવાદ. મોજ કરો મોજ. બાકી ગુલાબી દાણા નીકળે ખરા પાછા, આમાં નક્કી ન હોય. જુઓ તો ચાલો મેગી બને પછી અપડેટ આપીએ કેવી લાગે અને કેવી બને એ.
ગાઈસ જો મારા જીજુ બનાવે છે મેગી, ટમેટા દાણા
મારી બનાવેલી એક વખત મેગી ખાઈ જાવ કે તમે, એટલે બીજી વખત માગો જ નહીં કોઈ. એટલી ભલાણ મેગી બનાવે
આપણે ખાવાની છે. હવે જોઈએ છે કેવી બને.
તો મારાથી પહેલેલી ખાવો ને.
પેલે વેલી
આ એ પાણીમાં બાફવાનું છે અને આ એ પાણીમાં બાફવાનું છે અને મરસા આખું જબલું નાખવાનું છે. તો તોય તમે એક વખત ખાઓ પછી બીજી વખત નહીં કોઈ ખાય.
હવે જોઈએ છે.
લાગશે થોડી વાર પણ આવી છે મજા આવે. તેલમાં તળી ગયા તો તાત્કાલિક બને, પણ આપણે તેલમાં નથી તળવાનું, ઉધરે ને એવું થઈ જશે કે એટલે આપણે પાણીમાં બનાવવાનું છે. તમને બતાવીશું. હાલો તો ફેમિલી, મેગી બની ગઈ, મસ્તીની બની અને જમવાનું પણ શરૂ કરી દીધું. હું તો અડધી થાળી ખાઈ ગયો મારા વાળા. તમારે કોકને ખાવી તો કોમેન્ટમાં કહી દેજો. આમ જો, આખી થાળી હલાહેલની ભરી પણ અડધી હું ખાઈ ગયો.
હાલે
પછી જો આમાં શું નાખેલ છે? હળદર મેં નાખી, ધાણા જીરું ખાંડેલું નાખ્યું, ટમેટું નાખ્યું, પછી વાયળ નાખી, એટલે કે વાયળના દાણા, પછી લીલું મરચું અને મેગીનો મસાલો અને મેગી, એટલી વસ્તુ નાખ્યું છે.
કેવા કેવા હાલે પેંડો
આ મહેમાન તો તમે કેમ એટલી જ લ્યો?
પેંડો દેખાડે તોય છોકરો જાતો ને એની મા પાસે. હું તો તુને હું ગણ કરી દઉં
મને તો બહુ ભાવે મેગી.
એવું છે.
નાનજી. આ પેંડો દેખાડે ધવરાવે તોય જાતો ને, હું તુને હું ગણ કરીને દઉં? ખવડાવું તો ના લાની ભરે જા ખાવા જા ના જા
હાલે
જોયું ગાઈસ, અહીંયા જો, તારી જરૂર જ નથી એને કા જો ના જ બેહું તો.
જા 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 નથી જાતો ગાડી
નથી આવું.
મારી પાસે લેવું બોલો.
ચાલો તો મેગી ખાવા આવવાનું કેવાનું છે કોઈને?
ના, હાલો બધા મેગી ખાવા.
હાલો બધા મેગી ખાવા.
વાહ, બે બેનું એકારે બોલ્યું. તો ચાલો ફેમિલી, મેગી ખાઈ લઈને પછી અપડેટ. ફેમિલી, અમે છે ને હવે શું કહેવાય કે આપણે હાલો નાસ્તો તો કરી લીધો જેવો તેવો, પછી કામ શરૂ છે. કોથમરી પાવસો હું અને આ છે ને થોડું ઓલું ખેંચે. શું ખેંચેલી?
ખડ તો શું કરવું?
શું લેવા?
આને થોડું થાય કે.
લહણ છે ને, લહણ, આ અમારું લહણ છે, એમાં અમે ખડ ખેંચી છે અને આવી રીતનું કંઈક ખડ પાઈ છે. જો કેમ કેવી મજા આવે.
મમ્મી.
મમ્મી અહીંયા ચડ્યા ને, તમારા મહેમાનને મમ્મી અહીંયા ચડી ગયા છે ફાઇનલી. તો હવે ચાલો મળશે મસ્તીના નવા બ્લોગમાં. તમારી બધા મિત્રોને જય માતા, બાય બાય. કોમેન્ટ કરીને ખાસ કહી દેજો બ્લોગ કેવો લાગ્યો, કહીજો. Bye bye.
Bye bye.